બનાસકાંઠા જિલ્લામાં બનાસકાંઠા એલસીબી પોલીસની સરાહનીય કામગીરી પ્રશંસાને પાત્ર જિલ્લામાં દિયોદરના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું કૌભાંડ ઝડપાયું સબસીડીયુક્ત યુરિયા ખાતરમાંથી બનાવવામાં આવતું હતું ડુપ્લિકેટ યુરિયા લિક્વિડ બનાસકાંઠાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતના ખેતરમાં ચાલતું હતું ડુપ્લિકેટ લિક્વિડ બનાવવાનું કામ બાતમીના આધારે એલસીબીએ રેડ કરી મોટા પ્રમાણમાં સબસીડીયુક્ત ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો એલસીબીએ દિયોદર પોલીસ મથકે મુદ્દામાલ લઈ જઈ વધુ કાર્યવાહી હાથ ધરી પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ખેડૂતે લિક્વિડ બનાવવાનો પ્લાન્ટ ઉભો કરાયો તે જમીન આપી હતી ભાડાપટ્ટે અન્ય વ્યક્તિઓને સબસીડીયુક્ત ખાતર ક્યાંથી લવાતું હતું અને ડુપ્લિકેટ લિક્વિડ ક્યાં વેચાતું હતું તે પોલીસ તપાસમાં આવશે બહાર